અને અમે આ ખેતીમાં ત્રણ મહિના તો ચાલુ કર્યું છે પણ અમને રિઝલ્ટ સારું મળે એવું લાગ્યું છે બરાબર ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર કેવી રીતે તમને આવ્યો તો જીવામૃત ટુબ એ કેટલા સમય થી તમે મૂકેલી છે અમે ત્રણ મહિના થઈ ગયા નેવું દિવસ નેવું દિવસ થઇ ગયા ત્રણ મહિના જેવું શું શું ખાટી સાસ ને બીજું નાખો છો તમે પાન છે સરગવો છે પછી લીમડાના છે પાન બરાબર એવું બધું નાખીએ છીએ સાસ નાખીએ ગળ મૂત્ર નાખીએ છીએ બરાબર ને ગાય નું ચાણ નાખીએ છીએ બરાબર હા અને આપડે કેટલા દિવસે આ તૈયાર થઈ ગયું તમારે એક વાર પેહલી વાર કર્યું તું તું આમાં મહિનો થઈ ગયો એક મહિનો થઈ ગયો એક મહિનો થઈ ગયો બે કેટલા પાન પાયું આવડવા

એમાં પણ ઓર્ગેનિક રીતે આંબો થાય એના હિસાબે આ થરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ ની આપણે જીવામૃત ટ્યુબ છે એ મૂકેલી છે બરાબર અને આ આંબા ને આપડે ફળ દેવાનું કેટલા સમય આપડે દેવાની શરૂઆત કરે આવે હવે તો બે વર્ષ જેવું થશે બરાબર પછી એમાં તમારા આંતર પાક માં પણ થશે ને બીજો પાક બીજો પાક પણ ગમે કરી શકીએ

વધાર થાય હા હા આ નાખવા બરાબર ખેતર માં અળશિયા આવે તો જમીન પોષી બનાવેલ માં બનાવતા હોય તો એમાં બે ટાઈમ એને હલાવવાનો પ્રોબ્લેમ રહેતો હોય અને પછી એને દર રોજ અઠવાડિયા ને અઠવાડિયા બનાવવું પડતું હોય તો હાજી વીઘા જમીન હોય તો બનાવવું પડતું બરાબર તો આ તમે ટુબ થી ટુબ ના કારણે તમે લીધી હોય તો આમાં કોઈ ઝંઝટ નહીં એકવાર તમે જેટલું મટીરિયલ નાખો એટલે બીજું હોય તો નીકળે ખેડૂત પેલી જ વાત કરે છે પણ એના વિડીયો ઘણા બધા જોયા છે કે એમાં ગંધ હવાનો પ્રોબ્લેમ ને એવું જીવામૃત માં બેરલ માં બનાવતા હોય જમીન હોય તો તો એને આવી ટ્યુબ મૂકીને જ કરવું જોઈએ અત્યારે કરી પહેલી વાર કરી છે કે

અને દસ ફૂટના અંતરે આવેલી છે આમાં લગભગ આંબા દવા ખાતર નો ઉપયોગ ઓછો કરવો પડે એના માટે આ રોપા જે એડવાન્સ જીવામૃત અમૃત ટુબ રે લિક્વિડ છે ને આમાં પણ એમાં આપે છે અને સારા એને ઉજરે અને ઓર્ગેનિક રીતે રે એના માટે શરૂઆત કરી છે હવે ખેડૂત મિત્રો ભૂપતભાઈ આ કપાસની અંદર દસ ફૂટના અંતરે જે અહીંયા રોપેલા છે આંબા તમે જોઈ રહ્યા છો કપાસ છે કપાસ ઊભો છે અને એક મહિનો થયો છે અહીંયા રોપા એને આંબાના રોપેલા છે કેસર કેરીને તો એના વિશે તમે જણાવો અમારા ખેડૂત મિત્રોને કે કપાસમાં તમે અત્યારથી કેમ રોપ્યા છો અત્યારે અહીંયા દસ દસ ફૂટે

એક જીવામૃત ટ્યુબ નો ઉપયોગ કરી રહ્યા છે તમે મિત્રો આમાં કપાસ તમે જોઈ રહ્યા છો આમાં એને ત્રણ પાણા જ પાયા છે તોય તમે એનો કપાસ જોઈ રહ્યા છો તમે આમાં ફાલ આમાં હજી મારી પાછળ તમે આવી રહ્યો છે

દેશી બરાબર દેશી આપણે જે બમ્બા મરચા થાય એ પણ વાવી છે એને તમે અત્યારે ઉતારવાનું મરચા પાકી ગયા છે હા ઉતારી લીધા છે ઉતારી લે એક વખત ઉતારી લીધું બીજો પાક આવે છે ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા બતાવો તમે જોઈ રહ્યા છો આ કઈ વેરાયટી ની મરચી છે સાનિયા મરચી લટર પટર મરચી છે એકદમ ગીન નહીં અને એકવાર એને લાલ મરચા ઉતારી પણ લીધા જો અત્યારે આવી ગયા છે ફરીથી લાલ મરચા અને આ બધી પંદર વીઘામાં આ જે મરસી કરે છે તમે જોઈ રહ્યા છો અને તમે ખેડૂત મિત્રો એડવાન્સ જીવામૃત ટુબ નું જે જીવામૃત ટ્યુબ નું જે આ ખાતર રહ્યું એ પણ આમાં ડીપમાં સડાવે છે અને ખુબ સારું એવું રિઝલ્ટ આવું તમે જોઈ રહ્યા છો મરસી

જીવામૃત ટ્યુબ જે છે એના કારણે એનું પાણી આપો છો અને એના કારણે આ રિઝલ્ટ ઉભેલું છે બે વીઘા માં છે અને આ દૂર કઈ છે આપણે દેશી છે પોતાનું શાકભાજી પણ તમે જોઈ રહ્યા છો શાકભાજી માં આપણે મરચી છે બીજું રીંગણી છે એવું ઘર માટે યુઝ કરવા માટે વાપરવા માટે એમને પણ આ ઓર્ગેનિક જીવામૃત એડવાન્સ જીવામૃત ટ્યુબ છે તે એનું ટ્યુબ નું ખાતર એ ડ્રિપ માં સડાવી અને

અને આ એક દેશી વાવેતર આપણે ભૂપતભાઈ કરેલું છે તો ભૂપતભાઈ આ દેશી મરચી કેટલા વીઘામાં માં તમે કરેલી છે બે વીઘા મે વીઘામાં મરસી છે બરાબર ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો આ દેશી મરચી છે પ્રયોગ કરી દેવાય બધા કપાસ કરતાય પણ સારું રિઝલ્ટ આવે બરાબર તમે ખાસ કરીને જોવો છો મલ્સિંગ પેપર કરીને પછી આવી રીતે કરેલું છે તો એ મલ્ચિંગ પેપર પણ કારણ છે કે આમાં એમાં ઘાસ ઓછું ઓછું પાણી ઓછું જીવા અમૃત અમૃત માં આવી જાય હા બરાબર જીવામૃત અમૃત છે ને એનું પાણી આપણે જે ડાયરેક્ટ સડાવી દે ત્યાંથી ટ્યુબ ડાયરેક્ટ એમાં આવી જાય અને સોડ ને પૂરતા પ્રમાણ ના પોષક તત્વો મળી રહે આમાં જે જીવામૃત ટ્યુબ નું જે પાણી આપણે લિક્વિડ જે જોયું એ આમાં મળી રહે ખેડૂત મિત્રો આ એડવાન્સ જીવામૃત ટ્યુબ છે જે ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ નું આપણે ભૂપતભાઈ અહીંયા એમના ખેતરે ખાતર બનાવવાની એક ફેક્ટરી પણ ઊભી કરી છે તમે જોઈ રહ્યા છો આંબામાં રીંગણીમાં મરસીમાં તુવેરમાં કપાસમાં આ બધામાં ડીપ સાથે પાણીમાં ખાતર ખાતર તરીકે જાય અને ડીએપી યુરિયાનું જરૂર ન પડે અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન અને ઓછા ખર્ચે શરીર તંદુરસ્ત રહે વાતાવરણ તંદુરસ્ત રહે અને જમીન પણ આપણી પોષી અને ભરભરી રહે સારી રે એના માટે આ એડવાન્સ જીવા અમૃત ટ્યુબ મંગાવી છે અને તમે પણ જો ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ નું તમારે મંગાવ્યું હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે ધરા અમૃત ઓર્ગેનિક ટ્યુબ નો અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કોમેન્ટમાં જણાવી શકો છો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આજના વિડીયોમાં એટલું જ હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે ભૂપતભાઈ કે ખુબ ખુબ આભાર કરી અને મિત્રોને સારું એવું ખેતી વિશે માર્ગદર્શન ખેડૂતોને આપ્યું તો ખુબ ખુબ ધન્યવાદ ભૂપતભાઈ તમારો કે અમારા કૃષિ વિદ્યા ચેનલમાં તમે આવી અને અમારા ખેડૂત મિત્રોને ને ઓર્ગેનિક વિશે માહિતી આપી તો ખુબ ખુબ ધન્યવાદ તમારો હરે કૃષ્ણ જય ગો માતા